તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી ફેસબુક એકાઉન્ટને ફેસબુક પેજમાં કન્વર્ટ કેવી રીતે કરવું. આજના સમયમાં ફીચર અવેલેબલ છે કે તમે ફેસબુક એકાઉન્ટને પેજમાં કન્વર્ટ કરી અને તમે એમાં વિડીયો અપલોડ કરી શકો છો અને પેજને મોનેટાઈઝ પણ કરી શકો છો. તો એ બધું કેવી રીતે, તો ખાસ આટલું વિડીયો લાસ્ટ સુધી જોજો, નાનકડો વિડીયો છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે ફેસબુક એપ્લિકેશનને અપડેટ કરી લેવાનું છે. ફેસબુક એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈ અને અપડેટ કરી શકો છો. જો તમને એપ્લિકેશન અપડેટ કરતા ન આવડતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે એ વિડીયો જોઈને અને અપડેટ કરી શકો છો, અથવા તો મારી ચેનલમાં પણ તમને વિડીયો મળી જશે. તો યાર વિડીયો જોઈ અપડેટ કરી લેજો. તો ત્યારબાદ તમારે કરવાનું સૌથી પહેલાં તો ફેસબુકને ઓપન. તો ફેસબુક ઓપન કરી તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારે પ્રોફાઇલ ઓપન કરી લેવાનું છે. તમારે પ્રોફાઇલ ઓપન કરી એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે જો આ ત્રણ ટપકા છે, તો આ બાજુ તમને એરો કરીને બતાવી દઈશું. આ ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઈન ઉપર ક્લિક કરી અને તમારે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંયા એક ઓપ્શન છે, જોઈ શકો છો, ટર્ન ઓન પ્રોફેશનલ મોડ. આ રીતનું કંઈક ઓપ્શન છે. જો આ રહ્યું, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે. Turn on professional mode on કરી અને તમારે એને ટર્ન ઓન ઉપર ક્લિક કરી દેવાનું છે. ટર્ન ઓન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે ફરી આમાં બે ત્રણ વાર નેક્સ્ટ કરવાનું છે. જોઈ શકો છો, જેટલી વાર નેક્સ્ટ નેક્સ્ટ આવે બધું નેક્સ્ટ કરીએ. હવે આમાં તમારે ત્રણ ઓપ્શન છે, પબ્લિક, ફ્રેન્ડ અને કસ્ટમ. તો તમારે પબ્લિક ઉપર ક્લિક કરી દેવાનું છે અને નેક્સ્ટ કરી દેવાનું છે. જેવું નેક્સ્ટ કરશો એટલે ફરી પાછું એક કન્ફર્મ ઓપ્શન આવશે, તો કન્ફર્મ કરી દેવાનું છે. એટલે જોઈ શકો છો તમારું પેજ કન્વર્ટ થઈ ગયું છે. ત્યારબાદ જોઈ શકો છો હવે એક ઓપ્શન છે નેક્સ્ટનું, ફરીથી એની ઉપર ક્લિક કરી નેક્સ્ટ નેક્સ્ટ કરી દેવાનું છે. અને હવે મેઇન પ્રશ્ન, આ રીતે કંઈક ઓપ્શન છે, તમારે જોઈ શકો છો ફ્રેમ આ રીતની લાગી જશે જે રીતનું કરવાનું છે. એટલે ત્યારબાદ એને નેક્સ્ટ ઉપર ક્લિક કરી go to professional dashboard ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારું જે પ્રોફેશનલ ડેશબોર્ડ છે એ ઓપન થઈ જશે. તો હવે જોઈ શકો છો આ રીતનું કંઈક ઓપ્શન છે. હવે જોઈ શકો આપણે આમાં કંઈક અમુક જેટલા જે શરતો છે ફેસબુકની એ કમ્પ્લીટ કરવાની રહેશે. ત્યારબાદ આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જશે, આપણું પેજ મોનેટાઈઝ થઈ જશે. ત્યારબાદ જોઈ શકો છો અહીંયા એક અચીવમેન્ટ ઓપ્શન છે, અચીવમેન્ટ આવશે. તો જે અચીવમેન્ટ તમે કમ્પ્લીટ કરશો એ બધી અહીંયા આવશે, એટલે જેથી કરીને તમને પણ મજા આવે કમ્પ્લીટ કરવાની. અને હવે ફેસબુક મોનેટાઈઝ માટે કઈ શું ક્રાઇટેરિયા છે, શું છે બધું જાણવા માટે નીચે કમેન્ટ કરજો. હું આના પછીનો એક વિડીયો બનાવી દઈશ. તો આશા રાખું છું કે આનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ફેસબુકને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.